સુરતની સ્મીમેર હોસ્પિટલમાં છ માસના ગર્ભ સાથે એક એવી મહિલા દાખલ થઈ કે જેને માતા બનવાનું સ્વપ્નવત લાગતું હતું. જોકે સ્મીમેર હોસ્પિટલના તબીબોએ માતા અને બાળક બંનેને બચાવી નવજીવન આપ્યું છે.
રીનાબેન જયેશભાઈ ઝીંઝાળાને તારીખ બીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સ્મીમેર હોસ્પિટલમાં છ માસના ગર્ભ સાથે દાખલ કરવામાં આવ્યા હતા. તેણીને એક સાથે bilateral avascular necrosis of hip, એટલે કે થાપાના બંને ગોળા લોહી ન પહોંચવાને કારણે સુકાઈ જવું જેવો રોગ તથા એક્યુટ ઇન્ટરમિટન્ટ પોર્ફારિયા અને સિકલ સેલ ટ્રેટ, એટલે કે લોહીમાં હિમોગ્લોબિન બનવાની તકલીફ હોવું જેવી બીમારીઓ હતી. બંને થાપામાં સખત દુખાવો રહેતો હતો, તેથી તેણી સંપૂર્ણપણે પથારીવશ હતી. આ સાથે સ્વતંત્ર રીતે હલનચલન તો દૂર, પણ પથારીમાં પડખું પણ ફેરવી શકાય તેમ ન હતું. આવી હાલતમાં તેણીને પોતે માતા બની શકશે કે નહીં તેવું સ્વપ્નવત લાગતું હતું. સ્મીમેર હોસ્પિટલના ઓર્થોપેડિક અને ગાયનેક વિભાગના ડોક્ટરોએ બાળક ઉપર અસર ન થાય તે રીતે સારવાર શરૂ કરી. તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તેણીને રજા આપવામાં આવી, પરંતુ તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ તેણીને ફરીથી દુખાવાની તકલીફ થતાં દાખલ કરી અને તેને ગાયનિક વિભાગમાં દાખલ કરવામાં આવી. ગાયનિક વિભાગના ડોક્ટરો દ્વારા માતાની તેમજ ગર્ભમાં રહેલ બાળકની સંપૂર્ણ કાળજી રાખવામાં આવી હતી. સમયાંતરે માતાના લોહીના રિપોર્ટ તેમજ બાળકના વિકાસ માટે જરૂરી સોનોગ્રાફી કરવામાં આવી હતી. લોહીની ઉણપના લીધે અલગ અલગ દિવસોએ કુલ તેર લોહીની બોટલ ચડાવવામાં આવી હતી. તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિના દિવસે સાડા આઠ માસે પ્રસૂતિની જરૂરિયાત જણાતા સિઝેરિયન ડિલિવરી કરવામાં આવી અને એક પોઈન્ટ નેવું કિલોગ્રામ વજન સાથે બાળકીનો જન્મ થયો. છ માર્ચના રોજ માતા અને બાળકીને તંદુરસ્ત હાલતમાં રજા આપવામાં આવી હતી. રીનાની ગર્ભાવસ્થાની સંભાળ રાખનાર ગાયનેક વિભાગના યુનિટ ટુના તબીબો અને રેસિડેન્ટ ડોક્ટરોએ સરાહનીય કામગીરી બજાવી છે. તો સાથે સાથે ઓર્થોપેડિક વિભાગના તબીબો તેમજ મેડિસિન વિભાગના ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ તથા વર્ગ ચારના કર્મચારીઓ તમામ લોકો દર્દીની સારવારમાં ચોવીસ કલાક ખડે પગે રહ્યા છે. દર્દીને દાખલ કર્યા ત્યારથી સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિર તેણીની પ્રસૂતિ સુધી તેમણે ફોલોઅપ રાખ્યું તથા medical superintendent doctor Jitendra Darshan, senior R M O doctor Jayesh Patel તેમજ આરએમઓ ડોક્ટર નીતા પટેલ ગાયનેક વિભાગના ડોક્ટરોની ટીમ સાથે સતત સંકલનમાં રહ્યા હતા.
હા, મારું નામ ડૉક્ટર નિરાલી મહેતા છે, એસોસિએટ પ્રોફેસર પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં. મહાશિવરાત્રિના દિવસે આ મધરનું ઇમરજન્સી સીઝર કરેલું. ગાયનેક તરફથી અમને એવી હિસ્ટ્રી મળેલી કે mother is a known case of acute intermittent porphyria. એની સાથે મધર સિકલ સેલ ટ્રેટ હતી, એનું બ્લડ ગ્રુપ આરએચ નેગેટિવ હતું, તેમજ ઘણી બધી તકલીફો મમ્મીને હતી. ડિલિવરી વખતે સીઝર પછી અમને વન પોઈન્ટ નાઇન કેજીની ફિમેલ બાળકી રિસીવ થયેલી. બચ્ચું જન્મ વખતે એકદમ નોર્મલ હતું, છતાં વજન ઓછું હતું એટલા માટે અમે એને એનઆઈસીયુમાં દાખલ કરેલું. એનઆઈસીયુમાં અમારી ડૉક્ટર અને ટીમોએ એને સંપૂર્ણ દેખરેખ રાખેલી. બચ્ચાને પહેલાં બે દિવસ માતાનું ધાવણ નળીથી આપેલું, જેને એક્સપ્રેસ બ્રેસ્ટ મિલ્ક કહેવાય. ત્યારબાદ ત્રીજા દિવસથી બચ્ચાને બ્રેસ્ટ ફીડિંગ પર લીધેલું હતું. માતાને અમે સંપૂર્ણપણે જાણકારી આપેલી હતી કે કેવી રીતે બ્રેસ્ટ ફીડિંગ કરાવવાનું અને બાળક સારી રીતે લેતું થયું. બાળકના બધા રિપોર્ટ નોર્મલ હતા અને અમે એને સારી રીતે ડિસ્ચાર્જ કરી રહેલા છે.
મારું નામ જયેશભાઈ ભોજાભાઈ ઝીંઝાળા, જે મારી પત્ની છે તે પ્રેગ્નન્સીના ત્રીજા મંથથી એને ગોળાનો દુખાવો રહેતો હતો, જે સંપૂર્ણપણે બેડ પર સૂતેલી આમ આરામ પર જ તે ઊભી નહોતી થઈ શકતી, ચાલી નહોતી શકતી. બધી હોસ્પિટલમાં ફર્યા પણ સારું જ નહોતું થયું. જ્યારે ત્રીજી જાન્યુઆરીથી આ સ્મીમેરમાં લાવ્યા મનીષાબેનના કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી શિવરાત્રિની ડિલિવરી થઈ, સિઝેરિયન કર્યું. તેથી ત્યારથી બાળકને અને માતા બંને તંદુરસ્ત છે. અત્યારે ચાલી શકે છે, બેઠી શકે છે, બધું સ્વસ્થ. આભાર વ્યક્ત કરું મનીષાબેનનો, ડૉક્ટર બધાનો.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. મને કહેતા ગર્વ થાય છે કે એક માતા રીનાબેન જિંજાળા, જેને ગંભીર બીમારીઓ હતી, જેમાં સિકલ સેલ પણ હતું એમને અને પોતે પ્રેગ્નેન્ટ હતા. આવી માતાઓ અનેક પ્રાઇવેટ હોસ્પિટલોમાં ગયા, બધી જ હોસ્પિટલોએ એમને ના પાડી. પછી એમણે મારો સંપર્ક કર્યો એટલે મેં કહ્યું કે બેન, કંઈ પણ વિચાર્યા વગર અમારી સ્મીમેર હોસ્પિટલમાં આવી જાઓ, ત્યાં બધી જ તમારી વ્યવસ્થા સાથે સારવાર અને તમે અને તમારી બાળકી પણ સુરક્ષિત રહેશે. આ વાત માની અને તે સ્મીમેર હોસ્પિટલમાં આવ્યા અને સ્મીમેર હોસ્પિટલની અંદર છેલ્લા અઢી મહિનાથી અમારી ડૉક્ટર ટીમ, જેમાં doctor Jitesh Shah, doctor Prabhav Tijoriwala, doctor Niraliji, doctor Bhavnaben અને અમારી આરએમઓ ટીમ ડૉક્ટર જયેશભાઈ, ડૉક્ટર નીતા મેડમ અને અમારી સમગ્ર હોસ્પિટલ ટીમે આ માતાની એટલી સરસ કેર લીધી, કાળજી લીધી, કાઉન્સિલિંગ કર્યું અને અઢી મહિનાની ખૂબ સુંદર સારવાર બાદ આખરે આ માતાની મહાશિવરાત્રિના દિવસે ખૂબ સુંદર બાળકીનો જન્મ થયો, જે પણ તંદુરસ્ત હતી. અને માતા અને બાળકીને આખરે ખૂબ સુંદર સ્વાસ્થ્ય સાથે અમારી ડૉક્ટરની ટીમે અને બાળકી અને માતાને સ્વસ્થ તંદુરસ્તી સાથે રજા આપી. આ બદલ હું મારી સ્મીમેર ટીમનો, વિશેષ ડૉક્ટર જીતેશભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે પ્રાઇવેટ હોસ્પિટલો નથી કરી શકી તે મારી સ્મીમેર હોસ્પિટલે કરી બતાવ્યું છે. અને આ માતા અને એનો પરિવાર પણ એટલો બધો રાજી હતો અને અઢળક આશીર્વાદ અમારી ટીમને આપ્યા છે અને અવિરત આવા કામ અમારી ટીમ કરતી રહે તેવી પણ તેમને.